લીંબડી Dahod વચ્ચે કાળી મહુડી પ્રાથમિક શાળા આગળ સામેથી આવી રહેલ ડસ્ટર ગાડી સાથે ભટકાતા કાલિદાસભાઈનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું હતું. મહીસાગર જિલ્લાના ગાંગટા ગામના રહેવાસી અને Dahod ખાતે રહેતા અને શિક્ષક તરીકે ફરજ બજાવતા કાલિદાસ ખેમાભાઈ પટેલ અને તેમના પત્ની મધુબેન પોતાની ઇઓન કાર નંબર જીજે વીસ એ ઓગણસાઠ સિત્યોતેર લઈને પોતાના વતનથી Dahod જઈ રહ્યા હતા, ત્યારે લીંબડી Dahod વચ્ચે કાળી મહુડી પ્રાથમિક શાળા આગળ સામેથી આવી રહેલ ડસ્ટર ગાડી નંબર જીજે સત્તર એએચ પંદર ત્રેપન સાથે ભટકાતા કાલિદાસભાઈનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે તેમના પત્નીને સારવાર અર્થે લઈ જતા રસ્તામાં મૃત્યુ થયું હતું. ઘટનાની જાણ લીંબડી પોલીસને થતાં તાત્કાલિક પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને બંને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલ Dahod ખાતે મોકલી આપી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Dahod.